હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું આલુ મટર સેન્ડવિચની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો સેન્ડવિચ બનાવવાનું શરૂ કરીએ. સેન્ડવિચ બનાવવા માટે સૌપ્રથમ આપણે બાફેલા બટાકા લેવાના છે. આજે હું 4થી 5 વ્યક્તિ માટે સેન્ડવિચ બનાવવાની છું, તેથી બટાકા મેં 600 ગ્રામ જેટલા લીધા છે. હવે બટાકાને એક બાઉલમાં લઈ અને હાથેથી બધા જ બટાકાને મસળી લઈશું. હવે બધા જ બટાકા મસળાઈ ગયા છે. ત્યારબાદ તેમાં બાફેલા વટાણા ઉમેરીશું. ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે લીલા મરચાં ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એક નંગ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો તમે ડુંગળી ખાતા હોય તો ચોક્કસથી ઉમેરજો. ડુંગળી નાખવાથી સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ તેમાં 1 ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી મીઠું અને 1 ચમચી ગરમ મસાલો ઉમેરીશું. હવે તેમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. આ સિવાય તમે ગાજર અને કેપ્સિકમને પણ ઝીણા સમારીને ઉમેરી શકો છો. મસાલાને સારી રીતે મિક્સ કર્યા બાદ તેમાં લીંબુનો રસ ઉમેરીશું. લીંબુના રસની જગ્યાએ તમે આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો અને જો આમચૂર પાવડર પણ ન હોય તો તેની જગ્યાએ 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી શકો છો. આ સેન્ડવિચનો મસાલો અને ગ્રીન ચટણી જો તમે તૈયાર કરીને પહેલેથી જ મૂકી દો તો 5 જ મિનિટમાં સેન્ડવિચ બનીને તૈયાર થઈ જાય છે. હવે સેન્ડવિચમાં ભરવાનો મસાલો તૈયાર થઈ ગયો છે, તો તેને સાઈડ પર મૂકી દઈએ અને ગ્રીન ચટણી બનાવી લઈએ. તો ગ્રીન ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં કોથમીર લઈશું. કોથમીરને સારી રીતે ધોઈ અને મિક્સર જારમાં લઈશું. તો કોથમીરને આ રીતે ડાળી સાથે જ લેવાની છે. ત્યારબાદ તેમાં 2થી 3 નંગ જેટલા લીલા મરચાં ઉમેરીશું. તમારે જો ગ્રીન ચટણી એકદમ સ્પાઇસી બનાવવી હોય તો લીલા મરચાં એકદમ તીખા આવે છે તે ઉમેરવાના. ત્યારબાદ તેમાં 2-3 ચમચી જેટલી ઝીણી સેવ ઉમેરીશું. 1 ચમચી મીઠું ઉમેરીશું. સેવની જગ્યાએ તમે મોડા ગાંઠિયાનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેમાં અડધું કેપ્સિકમ ઉમેરીશું. કેપ્સિકમ ઉમેરવાથી ચટણીનો કલર એકદમ સરસ ગ્રીન આવે છે અને સાથે સાથે અડધા લીંબાનો રસ ઉમેરીશું.
ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરી અને ક્રશ કરી અને ચટણી બનાવી લઈશું. હવે તમે જોઈ શકો છો કે ચટણી આપણી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ આવ્યો છે. તો ચલો હવે સેન્ડવિચ બનાવી લઈએ. તો સેન્ડવિચ બનાવવા માટે આ સાઇઝની બ્રેડ લેવાની છે અને જો તમારી પાસે કિનારીવાળી બ્રેડ હોય તો તેની સાઈડ પરની કિનારી કટ કરી લેવાની. અત્યારે મેં જે કિનારી કટ કરીને તૈયાર બ્રેડ આવે છે તે લીધી છે. તો હવે બ્રેડ ઉપર આપણે બટર લગાવી દઈશું. મેદાના બ્રેડની જગ્યાએ તમે જે બ્રાઉન બ્રેડ આવે છે તેનો પણ ઉપયોગ કરી શકો છો. હવે આ રીતે બીજી બ્રેડ પર પણ આપણે બટર લગાવી દઈશું. આજે હું સેન્ડવિચ જે સેન્ડવિચ મેકર આવે છે તેમાં બનાવવાની છું. જો તમારી પાસે તે ન હોય તો તમે નોનસ્ટિક પર પણ બનાવી શકો છો. હવે બંને બ્રેડ પર બટર લગાવી દીધા બાદ એક બ્રેડ પર આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી તે લગાવવાની છે. તો આ રીતે બ્રેડ ઉપર ગ્રીન ચટણી લગાવ્યા બાદ તેમાં જે આલુ મટરનો મસાલો બનાવ્યો હતો તે લગાવીશું. હવે મસાલો લગાવ્યા બાદ જે બ્રેડ ઉપર બટર લગાવીને રાખ્યું હતું તે બ્રેડ આ રીતે મૂકી દઈશું. હવે આ બ્રેડની ઉપરની સાઈડ ઉપર પણ આપણે બટર લગાવી દેવાનું છે, જેથી સેન્ડવિચ એકદમ સરસ ક્રિસ્પી બને. તો આવી જ રીતે બીજી સેન્ડવિચને પણ ભરીને તૈયાર કરી દઈશું અને બંને સેન્ડવિચને આપણે સેન્ડવિચ મેકરમાં ગ્રીલ કરી લઈશું. તો સેન્ડવિચ મેકરમાં પહેલાં આપણે બટર લગાવી દઈશું, જેથી સેન્ડવિચ નીચેની સાઈડ પરથી પણ એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થાય. અને જો તમે સેન્ડવિચ નોનસ્ટિક પર બનાવો તો આ જ રીતે બટર લગાવી અને નોનસ્ટિક પર બંને તરફથી સેન્ડવિચને એકદમ સરસ રીતે ક્રિસ્પી શેકી લેવાની. હવે બટર લગાવ્યા બાદ બંને સેન્ડવિચને આ રીતે સેન્ડવિચ મેકરમાં ગ્રીલ કરવા માટે મૂકી દઈશું. હવે તેને બંધ કરી અને 2થી 3 મિનિટ માટે થવા દઈશું. તો 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે સેન્ડવિચ એકદમ સરસ રીતે ગ્રીલ થઈ ગઈ છે. તો સેન્ડવિચને આ રીતે કાઢી અને એક પ્લેટમાં મૂકી દઈશું. તો છે ને આલુ મટર સેન્ડવિચ બનાવવાની એકદમ સરળ રીત. તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. હવે બીજી સેન્ડવિચને પણ કાઢીને પ્લેટમાં કાઢી લઈશું અને સર્વ કરી લઈશું. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલો ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.